હાલો મિત્રો, આમ તો ઘઉંમાં આટો મારવા આવી ગયા છીએ. તમને ઘઉં બતાવું. જો એ રીતના હે કંઈક ઘઉં. પોર એગરાના લાયા તો મણ ને મણ ઘરના વાયા હતા. એમ કરી એગરાના હતા, એમ કરી ઘરના હતા. ઘરના ન હારે થયા આપી ਹੁਣ બધા એગરાના વાયા. ફૂટે એટલી મીકી. બતાવું તમને ફૂટ કેટલી મીકી. જો એક થળીઓ છે, બીજી બાજુ ફૂટ. છત્રીસ ખોડે થઈ ગયું. જો વાયા છે દોઢ મણ જેવા વાયા, ફૂટે એટલી મીકી. અમે તો ઘરના વાવણી એમ કંઈ થોડુંક શેટું રહી જાય આવડે પાળેથી. તો આવડે મોટી પાળી પડે છે. એક એક દાંડું આવતું હોય ને આમાં ખોચી હતી પહેલાં. ખોચીનો જાય ખૂંદી ખૂંદીને ઢગો બનાવ્યો. જો ઘાટા ફૂટે એટલી મીકી. દસ દિન ગાભામાં આવી જશે. તો એવું હે બધું. ઘાટા હે મારી એટલી હાઈટ. જો આ ડાર ભાઈ હમણાં હમણાં પડાયો. પોપૈયા આમ જો કાંકરા ફૂટી ગયેલા છે અમુક અમુક. શીરું કાઢ નાખ્યું. જો હાલે છે પણ ઓલી સાઈડ છે. હા એમ બધા જો પાંદડા માખા પાડી લીધા. ના દોઢસો ફૂટ ખાલી પડાયો. હાલો મિત્રો, આ છે ઠેપાળે આપણે વાલોળ થાય ખબર છે, એને શેકીને ખાવા તો બહુ મીઠી લાગે. આવી આવી આવે ને આ પતલી એટલે નથી નાખી. આ જો પાદરી ટોપ લાગે ટોપ.
હાલો મિત્રો, સવાર સવારમાં જો આપણે વીડિયો બનાવવા આવી ગયા. ઝાકળ ભર્યો જો. હા, કણ ધુમાડાનું શેડું થાય જો, પાણી શરૂ છે. હોદ અત્યારમાં સલકાણો, એમાં ખોલવો પડ્યો આપણે, નક તો મોડકથી ખોલવી છે. જો ઝાકળ ભર્યો, આખા પલેળે જાય તો આવું પડે. મોટર થોડકે બંધ કરે, નકર લંઘાઈ જાય કહું. જો ખોલો પીડા એટલે હા, ઝાકળ જેમ તડકો થાય છે એમ ઓછો ઝાકળ આવો ઉડે. ગરમ પાણી હોય ને, આ પાણી ઊભા રહે એટલું. આવી રીતે મોતૈયા ભર્યા. હોદ ખોલ્યો અત્યારમાં. આ હોદ છે એટલે સલકાતો એવું લાગે હે. છસો ફૂટ ઊંડો હે. આ ખાલી લાઈન છે, વાયરે છસો. આપણા મળતે વીયો જાય. પછી તપે ને એટલે લાઈન નાખી દીધી ડારમાં, માન માન ડારમાં લાઈન છે.